નમસ્કાર દર્શક મિત્રો, પ્રાગરાજ પટેલ ગ્રુપ. અત્યારે અમે ગોંડલની બાજુમાં અનીડા ભાલોડી ગામ આવેલા છે. તો ત્યાં એક ખેડૂત મિત્ર આપણી નેટસર્ફની જૈવિક રેન્જ વાપરીને એવું જોરદાર રિઝલ્ટ મળેલું છે. તો આપણે ખેડૂતને જ પૂછીએ, તમારું નામ શું છે?
મારું નામ છે પ્રફુલભાઈ.
પ્રફુલભાઈ.
પ્રફુલભાઈ રૂપનાથભાઈ.
ગામ તમારું?
ગામ અનીડા ભાલોડી.
અનીડા ભાલોડી. અને આપણે આ નેટસર્ફની જૈવિક રેન્જ કેટલા વર્ષ સુધી વાપરો તમે?
11 વર્ષથી વાપરું.
11 વર્ષથી વાપરો છો, બરાબર ને?
હા.
તો આજે શૂટિંગ લઈએ છે, જે તારીખ કેટલી છે આજે? 26.
26/2.
26/2/2020.
20 20.
બરાબર ને? આપણે બપોરના શૂટિંગ લઈ રહ્યા છીએ. તો આમાં તમે આપણી જે નેટસર્ફની રેન્જ રહી એ તમે કેના ઉપયોગ કરેલા છે આમાં?
આ બધા ઉપયોગ કરેલા છે. આ જો ખાલી બોટલો રહી.
એટલે સ્ટીમરીજ રેપર બાયો 95 હાથમાં લેજો તમે.
હા.
સ્ટીમરીજ
ટીમરીજ બાયો 95 રેપેપ, જો આ રેપેપ.
ઇનટેક બાયો 95 અને સેટ, બરાબર. આના કેટલા સ્પ્રે લીધેલા છે?
આના સ્પ્રે લીધેલા છે ત્રણ ત્રણ.
ત્રણ ત્રણ સ્પ્રે લીધા. સ્ટીમરીજ રેપર બાયો 95, સ્ટીમરીજ ઇનટેક બાયો 95.
આના ચોથો અટાણ હાલે છે.
ચોથો ટાણ સ્પ્રે ચાલુ છે, બરાબર ને?
હા.
તો આમ જુઓ તો અત્યારે ઘણા બધા લોકોની મરચી પૂરી થઈ ગઈ છે, બરાબર ને? તમારી તમારે કેટલી વીણી મરચી ઉતરી ગયું છે?
હા, આમાં ચાર વીણી ઉતારીને હવે જો આમાં.
4 વીણી ઉતરી ગઈ છે અને અત્યારે હજી એટલે ઉપર એ લીલું લાગેલું છે મરચું, બરાબર ને?
હા, આ જોઈ લ્યો ને,
વીઘે કેટલું મણ ઉતાર્યું તમારે?
30-35 મણ તો ઉતરી ગયો.
35 મણ ઉતરી ગયું તમારે વીઘે.
હા, એ તો મેં તમને હિસાબ ન કરાવ્યો. આટલી ભરી ને
હા, બરાબર, 35 મણ ઉતરી ગયો. તો હજી તમારી આ મરચી અત્યારે તમારો સ્પ્રે ચાલુ છે હજી, બરાબર ને?
ચાલુ.
અને ઉપર આમ જુઓ તો આ લીલું મરચું દેખાય છે દરેક જગ્યાએ, બરાબર ને? ક્યાંય કુકડ નથી. આજે ઘણા બધા લોકોને કુકડ આવી ગઈ છે, બરાબર? આપણે ક્યાંય પ્રોબ્લેમ નથી દેખાતો, પણ મરચું એકદમ લાગેલું છે, વધારે લાગેલું છે, દરેક દરેક જગ્યાએ લાગેલું છે.
હા,
તો આમાંથી હજી તમારે કેટલો ઉતારો છે અંદાજે?
અંદાજે હજી તો 20-25 મણ તો થવું જોઈએ.
25 મણ જેવું થાય. 35 મણ ઉતરી ગયું એટલે 40 50 60 મણ જેવું થયું ને?
હા,
આજે વીઘે 60 મણનો તમારે ઉતારો આવ્યો, બરાબર ને?
થઈ જાય. હમ.
આ દરેક જગ્યાએ એક સરખું લાગેલું છે મરચું, બરાબર ને?
અને ભાઈ જો ગમે એ ખેડૂ વાપરો ને આમાં ચાલુ જ રાખજો.
હા હા.
ગમે એ ખેડૂ વાપરો ને સમજ્યા હેણા વગરનું વાપરતા નહીં. આની સિસ્ટમ બહુ જુદી રીતની છે, જાજા ડિસ્ટ્રીબ્યુટરોને ખબર નથી. આમાં રાખજો ચાલુ, બીજા ખેડૂ બિચારા છેતરાય નહીં.
હમ હમ
એટલે આ બધી વસ્તુ છે ને સમજી વિચારીને વાપરવાની છે. હું 11 વર્ષે તમે દાખલા તરીકે 4 મણની ભારી હોય એ તમારે 2 જણાથી ન ઉપડતી હોય ને 3 જણા ઉપાડે ને એ 2 જણાથી જ ઉપડી જાય ને એવું કામ આનું છે.
એટલે કેવી રીતે સમજી?
ટેકો કરવાનું છે. સિન્થેટિક ભેગી બાયો 95 અને સ્ટીમરીજ વાપરવાની છે.
હમ
અને એનપીકે તમે વાપરો ને તે અગાઉ તમારા 7-8 દી ખાતર નાખેલું ન હોવું જોઈએ, સિન્થેટિક દવા છાંટેલી ન હોવી જોઈએ, ત્યાં એનપીકે વાપરો.
હા, એ તો બરોબર છે. એ તો આપણે ખાતરનો એ રીતે ન વાપરીએ.
હા, અને ઇનટેક ને બાયો 95 ને સ્ટીમરીજ છાંટો ને એટલે મજા જ એવા રાખે ને. ઇનટેક એ છાંટવાનો એવો મોકો જોઈને છાંટવાની, એ ઈરું, કથીરી, ચીપ્સ બધાયમાં ફાયદો કરશે.
બધામાં ફાયદો કરે છે.
અગાઉ એડવાન્સ તમારે રોગ આવ્યા પછી તમે વાપરશો તો કાંઈ એનું રિઝલ્ટ મળશે નહીં.
એડવાન્સ હાલીએ તો આવ્યા પહેલાં વાપરવી પડે.
આવ્યા પહેલાં બધી આ વસ્તુ આની નેટસર્ફની છે ને આવ્યા પહેલાં વાપરવાની છે.
આ ટૂંકમાં સ્ટીમરીજ ફૂટ બધા લઈ આવે છે, કુણે બધા લઈ આવે છે, ફાલ સ્ટીમરીજ તો દરેક સ્પ્રેમાં નાખો છો તમે, બરાબર?
હા, એ ટીમરી તો હોનું છે આ કંપનીનું.
બરાબર.
તમે એનું આવરણ જોવો, મરચાંનું આવરણ જોવો, ચોખ્ખી ઘાટની.
હા, જો આ બધે દરેક જગ્યાએ દેખાય છે ને, દરેક જગ્યાએ લાગેલું દેખાય છે. આ છોડ ઊંચો કરો છે આમ.
આટલું આટલું આવે છોડ હું ઊભો કરે હાલ્યો ને.
હાલો લ્યો.
હા, જો નીચે લીલું એટલું બધું દેખાય છે.
આ ઓજસ મોંઘા મોંઘું મરચું છે. કાલે 2900 માગ્યું હતું.
2900 માગ્યું હતું, 2900નું મણ.
મણ માગ્યું હતું, તો એ આપ્યું નથી.
બરાબર. અને તમે
આ જે કઈ ને કાશ્મીરી, આ કાશ્મીરી જ છે.
કાશ્મીરી મરચું છે, બરાબર ને?
આપણે પાવડર બનાવી ને એમાં આવે.
આ પાવડર તમે બનાવો છો ને અટાણે લગભગ તમે 1000 કિલો તો આપી દીધો પાવડર બનાવી, અને બીજો તમારે માગે 2000 કિલો બનાવવાનો છે, બરાબર ને?
હા, આપી દીધો. હવે પાછો 2000 બનાવવાનો છે. હા હા, ગ્રુપ સર્કલ માટે જો.
પાવડર તમે ગ્રુપ સર્કલ માટે જ બનાવો છો તમે, બરાબર ને?
કોઈ હોલસેલ વાળાને દેતા નથી આપણે, કોઈ વેપારીને દેતા નથી.
ગ્રુપ સર્કલ માટે જ તમે પાવડર એટલો બધો આપો છો, બરાબર ને?
હા, એટલું જ આપું છું.
તો દર્શક મિત્રો જોઈ શકાય છે.
અને તમે સાહેબ વાપરો છો ને મારું પાવડર, તમે 4 વર્ષથી મારો વાપરો છો, તમે કયો.
હા, બધા વાપરે જ છે ને. આ ગયા વર્ષે 700 કિલો લઈ ગયા તમે.
હા, તો તમે કયો એનું રિઝલ્ટ.
એટલે હાલે દરેક જગ્યાએ લઈ જાય છે ને. આજે 4 વર્ષથી આમ મગાવીએ છીએ તો એ એકવાર લઈ જાય, એ પાછા બીજી વાર માગવા આવે છે આપણી ઘરે.
હા હા, બસ એમ વસ્તુ એવી બને આનાથી, પણ આ સિસ્ટમ જાણજો.
હા, સિસ્ટમ, કારણ કે આપણી આ જૈવિક રેન્જ છે એટલે આમાં કોઈ કેમિકલ તો છે નહીં. આટલી રેન્જ તમે બધી વાપરેલી, બરાબર? સ્ટીમરી જેપે બાયો 95 તમે દરેક જગ્યાએ વાપરો છો.
હા હા
પ્રફુલભાઈ, તમે કહેતા હતા અટાણે તમારો રાઉન્ડ ચાલુ છે, બરાબર ને?
હા
આ દવાનો સ્પ્રે ચાલુ છે, બરાબર?
હા,
આમાં અટાણે ઇન્ટેક્સ, સ્ટીમરીજ અને બાયો 95 રાઉન્ડ ચાલુ છે ને?
ત્રણેયનો રાઉન્ડ ચાલુ છે.
ના, દેશી મરચું છે, તમારે દેશી મરચું એટલું લાગેલું છે ને 702 છે ને? આમાં એટલું બધું મરચું લાગેલું છે, આમાં જોઈ શકાય છે.
હા, આ 702 છે.
આમાં તો આમાં 3 વીણી થઈ, 4 વીણી થઈ ગઈ ને તમારે?
આમાં 4 થઈ ગઈ છે, આમાં એક થઈ છે દેશીમાં.
4 વીણી થઈ ગઈ. આ દેશી મરચામાં એક થઈ છે. તો દર્શક મિત્રો જોઈ શકાય છે કે દેશી મરચામાં એટલું બધું મરચું લાગેલું છે. અત્યારે સ્પ્રે ચાલુ છે સ્ટીમરીજ, ઇન્ટેક અને બાયો 95નો. તો દર્શક મિત્રો, આ રીતે મારી યુટ્યુબમાં એક પ્રાગરાજ પટેલ કરીને ચેનલ પણ છે. જો તમે એમાં સબસ્ક્રાઈબ કરશો તો તમને કેટલા બધા આવા ખેડૂતોના કોન્ટેક્ટ મળશે.